ના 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 ના. તમે કોણ છો?
કેટલા દિવસથી નજર હતી તારા ઉપર.
હા, તમે કોણ છો? છોડી દો, છોડી છોડી દો મને. નહીં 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 નહીં.
ભાગી ગયા. રૂપા, તું અહીંયા એકલી કેમ આવી?
તારો અવાજ સાંભળીને મંદિરે જવા નીકળી તો અચાનક ગુંડાઓએ મારો પીછો કર્યો.
અરે મારો અવાજ સાંભળવાના મોંમાં આજે કઈ અણઘટતું થઈ ગયું હોત તો?
મને મારા ઈશ્વર ઉપર ભરોસો છે, એ ગમે તે રૂપે આવી મને બચાવી જ લે.
સારું, પણ હવે આ વાત ઠાકોર સાહેબ નહીં કીધી, નહીં તો નકામું વેરઝેર ઊભું થશે. પણ એ તો કે આ લોકો હતા કોણ?
નાલાયકો, મેં તમને ધરમસિંહના ખેતરમાં આગ લગાડવા મોકલ્યા હતા અને તમે તમે ધરમસિંહની દીકરીને ઉઠાવવાની હિંમત કરી? અરે અમે રાજકારણમાં ગમે એટલા કપટ ખેલીએ, પણ કોઈની બેન દીકરીની આબરૂ પર હાથ નાખવો એ અમારા ક્ષત્રિય માટે આજે પણ પાપ છે.
ઠાકોર સાહેબ, આ મોહનને મેં ઘણું સમજાવ્યો પણ દારૂના નશામાં માન્યું જ નહીં.
નાના સાહેબ, હું નહીં, આ ભેરો દારૂ પીને.
દારૂ, તમને ખબર છે કે દારૂનો હું સખત વિરોધી છું. દારૂબંધી માટે હું ઝુંબેશ ચલાવું છું અને તમે દારૂ પીધો? નાલાયકો, હરામખોરો, ચાલે જાઓ.
હવે હવે શું થશે?
હું પણ એ જ વિચારું છું દુર્ગા, કે આ વાતની જો વીરસિંહને ખબર પડશે તો વેર વાળવા જરૂર કંઈક ને કંઈક કાવતરું કરશે.
નહીં ધરમસિંહભાઈ, મને તો આમાં વિરેન્દ્રસિંહના વેરની ગંધ આવે છે.
જય કાળીમાં. નાના ભાઈ વીરસિંહ, વિરેન્દ્ર ભલે મારો ગમે એટલો વિરોધી હોય, પરંતુ એ વાણિયા બુદ્ધિ વાળો છે, સિદ્ધાંતવાદી છે. એટલે એક સ્ત્રીની આબરૂ પર સપનામાં હાથ નાખવાનો વિચાર ના કરે.
મોટા ભાઈ, પોતે તો પોતાની પત્નીના મર્યા પછી ઓલી દુર્ગાના રૂપમાં મોહાંધ થઈ ગયો છે.
અરે ભાઈ, મોહન થયો તો ભલે થયો, પણ એને કાયદેસરની પોતાની પત્ની લીધી ને. પણ બેટા રૂપા, તને બચાવી કોને?
શિવાય બાપુ, અગર એ વખતે શિવો ન હોત તો.
હમ શિવાને એનું ઇનામ આપવું જ જોઈએ. ભાઈ વીરસિંહ, આ વખતના ઇલેક્શનમાં શિવાને આપણે આપણી જોડે રાખીએ અને ચાર પાંચ વીઘા જમીનનો ટુકડો એને આપી દઈએ. અને આપણે જ્યારે એને બોલાવીએ અને આપણે જ્યારે એને બોલાવીએ ત્યારે હામાં હા કહેતો હાજર થાય. જય કાળીમાં, જય કાળીમાં.
દીકરા મારા, કલ્પનાના ઘોડેથી નીચે ઉતર અને સ્વપ્નામાંથી જાગ હવે.
માં, આ સૃષ્ટિ પણ સર્જનહારનું એક સપનું જ છે ને.
બેટા, સર્જનહાર મારું સપનું ક્યારે પૂરું કરશે એ જ ચિંતા છે મને.
માં, જો તારે તારું સપનું પૂરું કરવું હોય તો પ્રભુ પાસે એવી પ્રાર્થના કર કે કોઈક રૂપવંતી રસવંતી છોકરી મને પસંદ પડી જાય.
અરે પ્રાર્થના કરવા ભરું છું દીકરા. જો હું જાઉં છું, તું પાછો દર્શન કરવા પહોંચી જજે.
માં, આમે તને લાવવાના બહાને મારે દર પૂનમ ભરવી તો પડે જ છે. તું તારે અંબાજી જા, હું પાછળ પાછળ પહોંચું છું. હમ
ભલે.
રૂપવંતી રસવંતી રૂપ છે કમાલ.
શિવા, ઓ શિવા,
હા,
પૂનમ ભરવા આવું છે કે નહીં?
એમ કર ને, મારે બદલે તું જ ભરી આવ ને.
અરે તારા માટે તો હું પૂનમ ભરી રહી છું. ચાલ ઝટ તૈયાર થા.
પેલા જઈને તારા બાપુને પૂછી આવ, નહીં તો ગયા વખતની જેમ હું તને બચાવવા નહીં આવું.
ઠીક છે, હું હમણાં આવું છું, પણ મને મૂકીને તું એકલો નહીં ચાલી જતો. હા.
હમ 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 આ પાગલ છોકરી ન જાણે કયા ઈરાદે મારી પાછળ પડી છે, પરંતુ એને ક્યાંથી ખબર હોય કે મારી કલ્પનાની મૂર્તિ તો કોઈ કમાલ હશે.
શામુ,
હાજી સાહેબ.
શામુ, આ વખતે પૂનમના મેળે ઓલી પાટણની પીળી ચુંદડી વાળી પદમણીને પાડવાની છે. તારે એને પટાવીને મંદિરની પાછળ લાવવાની, બાકીનું બધું જ કામ હું કરી લઈશ.
નહીં સરકાર, મારાથી પાપનું કામ નહીં થાય.
વર્ષોથી અમારા રોટલા ખાઈ પગ દબાવતા પાપ નથી લાગતું, જે આજે ના પાડવાની હિંમત કરે છે અને વીરસિંહને ના પાડવાની કિંમત જાણે છે.
જગતમાં જીવથી જાજી કોઈ કિંમત નથી હોતી.
આ પિસ્તોલનો ઘોડો દબાવું એટલી જ વાર છે, કરી લે.
પહેલા અંગ્રેજ સરકારે જુલમના કોરડા વીંઝ્યા અને ગોળીઓ ચલાવી. ગુંડાઓ ગોળીઓની બીક બતાવીને રાજ કરે છે.
શું મારી સામે જીભ ઉપાડી મને ગુંડો કે છે?
કાકા, કાકા, આ તમે શું કર્યું?
તું તું અહીંયા શા માટે આવી? અને ખબરદાર જો કોઈને આ વાત કરી છે તો, નહીં તો તારી ખેર નથી.
નહીં,
ચાલ ચાલ અહીંયાથી. તારી આંખો બંધ રાખજે રૂપા, જો મોઢું ખોલવાની કોશિશ કરી છે ને તો તારી જીભ ખેંચીને જીવ લઈ લઈશ, સમજી?
હે, રામ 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 રમી ગયા લાગે છે. ભાઈ વીરસિંહ, ઓ વીરસિંહ, વીરસિંહ, આ શું કર્યું તે? હા, એક રાત હું ચૂંટણી પ્રચાર અંગે બહાર રહ્યો, એમાં તે આ વફાદાર શામુને મારી નાખ્યો.
શું કરું મોટા ભાઈ, કૂતરો સામે બહુ ભસતો હતો એટલે એને પૂરો કરી દીધો છે.
અરે કૂતરો ભસતો હોય એને ગોળી ના મરાય, એને તો લાકડીનો ડાર બતાવાય. આને તે મારી તો નાખ્યો, પણ લાશને સગે વગે કરવાનું તને સૂઝ્યું નહીં? ક્યાંથી સૂઝે? તારી અક્કલ આ દારૂના ગ્લાસોમાં ડૂબી ગઈ છે. તારી આવી હરકતોને લીધે જ હું મારી ગઈ ચૂંટણી હારી ગયો હતો.
ચિંતા નહીં કરો મોટા ભાઈ, આ વખતે ધાક ધમકીથી પણ હું તમને ચૂંટણીમાં જીતાડીશ.
જીતે બતાવીશ ત્યારની વાત ત્યારે. આ લાશનું કરવું શું? હમ એક કામ કર, તું અત્યારે સીધો શિવાને ઘરે જા અને શિવાને અહીંયા મોકલી આપ, અને તું ત્યાંથી સીધો સંભાળી લઉં છું અને તું ત્યાંથી સીધો સંભાળી લઉં છું. જા, તારું કાળું મોડું કર, ચાલ ચાલ.
અરે હોય, જલ્દી ઉપાડા ભાઈ, નાક સંભાળીને નાખ, હાથ લગાવો, જો જો ફાટે નહીં, જલ્દી કરો જલ્દી કરો. હા, પેલો ક્યાં મરી ગયો, હજુ સુધી કેમ નથી આવ્યો?
ખમ્મા બાપુને.
અરે શિવા, તું આવી ગયો, સારું થયું.
હા બાપુ.
જો આ ચાર પાંચ કોથળા ભર્યા છે ને, ખેતરમાં જઈને નાખી આવ.
હા, શું છે એમાં બાપુ?
અરે કઈ નથી ભાઈ, જૂના ગોદડાના ગાભા છે ને, આપણો કુવો આવરો પડે છે ને, એની અંદર નાખી દે એટલે ભરાઈ જાય.
હા હા,
હા, જા જલ્દી.
ભલે બાપુ.
હા હા હા,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી, પધારો પધારો.
આપણે ગામને પાદરે પૂનમના યાત્રાળુઓની સેવા છાવણી નાખી છે, એનું ઉદ્ઘાટન આપને હાથે કરવાનું છે.
હા હા, મારા હાથે ધર્મના કામમાં ઢીલ કેવી.
હા,
ચાલો પધારો.
ચાલો ચાલો.
હા,
Hello,
Hello, police station.
yes, inspector Vanjara.
Thakur ધરમસિંહની હવેલીમાં એક ખૂન થઈ ગયું છે
કોણ?
ને લાશ આ વાવરા કુવામાં નાખી છે. હા.
હલો હલો, તમે કોણ બોલો છો? હવાલદાર.
જી સાહેબ.
દયાશંકર ક્યાં છે?
દયાશંકરને પેટમાં આજ ગડબડ છે એટલે ડ્યુટી પર નહીં આવે.
ઓહો, જ્યારે જ્યારે કોઈ અગત્યનો કેસ આવે છે ત્યારે દયાશંકરને પેટમાં ગડબડ હોય છે.
વહાલા ભાઈઓ તથા બહેનો, હું તમને અહીં ભાષણ આપવા નથી આવ્યો, તમારી લાગણીને વાચા આપવા આવ્યો છું. ટૂંકમાં એટલું, આજના કળિયુગના જમાનામાં લોકો દારૂ, જુગાર અને અનેક દુર્ગુણોમાં ફસાઈ ચુક્યા છે. માટે દરેક વ્યક્તિએ યાત્રીઓની સેવા કરી પોતાના પાપો ધોવાનો આ પવિત્ર સમય છે. છેલ્લે માતાજીને મારી એટલી જ પ્રાર્થના છે કે આજથી પૂનમના દિવસે આપણા સૌના જીવનમાં માતાજી સુખના સાથિયા પૂરે અને ખુશીઓના રંગ પૂરે. બોલો અંબે માતે કી જય. જય માતાજી.
શિવલહેરી શિવલહેરી શિવલહેરી.
ઓ દયાશંકર, તમે પેટ બગડ્યાનું બહાનું કાઢીને મારા પહેલા પહોંચી ગયા?
ક્ષતિ થાય છે સાહેબ, એટલે કે તમારી કઈક ભૂલ થાય છે. હું જે કહેવાય તે દયાશંકર નહીં પણ શિવશંકર રવિન્દ્ર દવે છું. જે કહેવાય તે બીજી માતાને બેલડું આવે પણ મારી માતાને તે લડું આવ્યું તું.
ઓ I see.
જે કહેવાય તે
સાચી વાત છે સાહેબ, આ અમારા ગોર મહારાજ છે.
જે કહેવાય તે શિવલહેરી શિવલહેરી શિવલહેરી.
જય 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 કાળીમાં. આવો આવો વણઝારા સાહેબ, આવો બેસો. શું લેશો? ચા, પાણી, કોફી, ઠંડુ?
No thanks,
અચ્છા અચ્છા, કોઈની બદલીના કામ માટે આવ્યા છો?
Not at all. આ ગામમાં એક ખૂન થયું છે. આ બાબરા કુવામાંથી લાશ મળી છે.
લાશ મળી છે કુવામાંથી? કોની છે?
તમારા જૂના નોકર સોમુની.
પણ સોમુનું ખૂન કોઈ શા માટે કરે?
ખૂની જલ્દી પકડાઈ જશે. પોલીસે ડોગ સ્ક્વોડને પણ કામે લગાડી દીધી છે.
અરે તું મારી દીકરી નથી ને હું તારી સગી માં નથી. અને ખબરદાર ખબરદાર, જો તારી જીભે આજ પછી માં જેવો શબ્દ મારા માટે આવ્યો છે ને તો તારી જીભ ઉપર ધગધગતા દામ દઈ તારું જડબું સીવી નાખીશ. ચાલ ઊભી થાય અહીંથી, ચાલ ઉઠ ઉઠ કહું છું. પડી રહી અહીંયા હરામ હાડકાની. હવે હું એ જોઉં છું કે તું પૂનમ ભરવા અંબાજીના મેળે કેવી રીતે જાય છે, સમજી?
મેં તો થોડો પીયો રે મધરો દારૂડો મેકે છે ધટેડી કી. અરે અમઠી, તું આમ અમઠી અમઠી શેની ચિંતામાં ઊભી છો?
હમ
હાલ પૂનમ ભરવા નથી આવવું?
જેને જવું છે એને તો બેડીઓ પહેરાવીને કેદમાં પૂરી છે, એના વિના હું કેમ જાઉં?
કોને? સોનલને?
હા, આજે એની છેલ્લી પૂનમ છે અને એ નહીં જાય તો એનું પાપ આપણને લાગશે.
ઓહો હો, ધટેડી કી.
હા, અરે ઈ પાપના સાપમાંથી બચવાનો ઉપાય છે ને તે મારા હૈયામાં છે, આ હરિશંકરના હાથમાં છે. જો ભોળિયાઓ સાંભળ, જરાક હિંમત રાખીશ ને તો બેડો પાર થઈ જશે.
હા હા,
હા, બસ એટલું થશે કે પછી આપણાથી પૂનમ ભરવા નહીં જવાય, આપણાથી પૂનમ ભરવા નહીં જવાય.
કઈ વાંધો નહીં, આપણે અહીંયા પૂનમ ભરીશું.
તો રમીએ.
જે રૂપને હું આજ સુધી સપનામાં જોતો હતો એ રૂપ આજે સાક્ષાત સામે બેઠું છે. પણ શું કરું, હું એનું નામે નથી જાણતો.
મારું નામ સોનલ છે. જેની કવિતાઓ વાંચી કાયમ કલ્પનાઓના ઘોડા દોડાવતી હતી, જેના દર્શન કરવા આ નજરો તરસતી હતી, એમને એમને સાક્ષાત સામે જોઈ આ જીભ ઉપડતી નથી. બોલું તો એ શું બોલું?
તમે બોલો છો તો બત્રીસ પાંખડીના ફૂલડા ઝરે છે, ચાલો છો તો કંકુના પગલા પડે છે, સંકેલી લવ તો નખમાં સમાશો, ઉડીને જાણે આભલે મળાશો. પૂનમના ચંદ્રમાથી એ શીતળ, હોળીની જાળથી એ વિકરાળ, બારવટિયાની બરછીથી એ પાણીદાર, લાઈનનો કોળંબો, ચડુમતો આંબો અને રૂપ રૂપનો અંબાર છો તમે.
એટલા વખાણ ના કરો કે કોઈની નજરો લાગી જાય.
નજરમાં તો તમે સમાઈ ગયા છો, તો પછી નજરું ક્યાંથી લાગશે? હવે તો પાપણના પડદા પાછળ સપનું બનાવીને સાચવવાના છે.
સપનું બનાવીને સંઘરી લેશો તો પછી જે સપના જોયા છે એ ક્યારે પૂરા થશે?
તમે મળ્યા એટલે એક સપનું તો પૂરું થયું, અને હવે સ્નેહનું સપનું શરૂ થશે. હવે તો સાંજ અને સવાર મોંઘેરા મિલનની વાટમાં જશે.
મિલનના મુહૂર્તો મારે મનડે મોરલા બની ટવકા દઈ રહ્યા છે. વખત અને વાયદો તમે આપો.
વાયદો પાળશો તો વિજોગનો વારો નહીં આવે, અને નહીં પાળો તો અમે જોગી થઈને જન્મભર જુડતા રહીશું.
રસિયા, પેલા મેળાપમાં પ્રેમના મીઠા મેળાપને બદલે ઝૂરવાની ઝેરીલી વાતો શા માટે કરો છો વાલમ? હું તો એકમથી અમાર ને પૂનમથી પૂરા મહિના સુધી પલો પલ તમને મળવા તડપતી રહીશ.
જેવા તમારા હૈયાના હાલ છે એવી જ અમારા દલડાની દશા છે. જ્યારે પણ સાથ દેશો ત્યારે સ્નેહ નગરના સરનામે દોડી આવશું.
જોજો, વાયદો ભૂલતા નહીં. સાથ દેવા ગમે ત્યારે દોડી આવીશ.